મારું ઘર સાસવજે ગોવિંદા, મારું ઘર સાસવજે ગોવિંદા. હું તને બળાવી જાવ છું, મારું ઘર સાસવજે ગોવિંદા. હું તને બળાવી જાવ છું, મારું ઘર સાસવજે ગોવિંદા. મારું ઘર સાસવજે ગોવિંદા. હું જમનાન પાણી જાવ છું, જમનાન પાણી જાવ છું. હું વેલા મોડી આવું છું, મારું ઘર સાસવજે ગોવિંદા. હું વેલા મોડી આવું છું, મારું ઘર સાસવજે ગોવિંદા. મારા ઘરમાં બાળક સૂતા છે, મારા ઘરમાં બાળક સૂતા છે. તું ખખડાટ બબડાટ કરીશ નહીં, મારું ઘર સાસવજે ગોવિંદા. તું ખખડાટ બબડાટ કરીશ નહીં, મારું ઘર સાસવજે ગોવિંદા. મારું ઘર સાસવજે ગોવિંદા. મારા ખીલેથી વાસરું છોડીશ નહીં, મારા ખીલેથી વાસરું છોડીશ નહીં. એના વાસરુને ખવડાવીશ નહીં. હું આવીને ગાવડી દોઈશ રે, મારું ઘર સાસવજે ગોવિંદા. હું આવીને ગાવલડી દોઈશ રે, મારું ઘર સાસવજે ગોવિંદા. મારું ઘર સાસવજે ગોવિંદા. હું તને ભળાવી જાવ છું, મારું ઘર સાસવજે ગોવિંદા. મેં ગોળીમાં સાસુ તાણી છે, મેં ગોળીમાં સાસુ તાણી છે. મારે માખણ ઉતારવાના બાકી છે, મારે માખણ ઉતારવાના બાકી છે. મારા માખણિયા બગાડીશ નહીં, મારું ઘર સાસવજે ગોવિંદા. મારા માખણિયા બગાડીશ નહીં, મારું ઘર સાસવજે ગોવિંદા. મારા મહિના માટ ભરેલા છે, મારા મહિના માટ ભરેલા છે. મારે મથુરા વેસવા જાવું છે, મારે મથુરા વેસવા જાવું છે. મારા મહિના માટ ઢોળીશ નહીં, મારું ઘર સાસવજે ગોવિંદા. મારા મહિના માટ ઢોળીશ નહીં, મારું ઘર સાસવજે ગોવિંદા. મારું ઘર સાસવજે ગોવિંદા. હું તને બળાવી જાવ છું, મારું ઘર સાસવજે ગોવિંદા. મેં ઊના ઊના ઢેબરા બનાવ્યા છે, મેં ઊના ઊના ઢેબરા બનાવ્યા છે. મારે ચૂલે દૂધ ઉકળે છે, મારે ચૂલે દૂધ ઉકળે છે. મારા ઘરમાં બંજવાડ કરીશ નહીં, મારું ઘર સાસવજે ગોવિંદા. મારા ઘરમાં બંજવાડ કરીશ નહીં, મારું ઘર સાસવજે ગોવિંદા. તારા સાથે ગોવાળિયાને લાવીશ નહીં, તારા સાથે ગોવાળિયાને લાવીશ નહીં. એને ઘરમાં તું લાવીશ નહીં, મારા ઘરમાં તું એને લાવીશ નહીં. મારા બાળકને બીવડાવીશ નહીં, મારું ઘર સાસવજે ગોવિંદા. મારા બાળકને બીવડાવીશ નહીં, એનું ઘર સાસવજે ગોવિંદા. અમે માતા જશોદાને કહી દેશું, અમે માતા જશોદાને કહી દેશું. અમે તુજને ઠબકો દેવડાવીશું, અમે તુજને ઠબકો દેવડાવીશું. માતા જશોદાના માર ખવડાવીશું, મારું ઘર સાસવજે ગોવિંદા. માતા જશોદાના માર ખવડાવીશું, મારું ઘર સાસવજે ગોવિંદા. મારું ઘર સાસવજે ગોવિંદા. હું તને બળાવી જાવશું, મારું ઘર સાસવજે ગોવિંદા. હું તને બળાવી જાવશું, મારું ઘર સાસવજે ગોવિંદા. તું લાલો નંદનો દુલારો છે, તું લાલો નંદનો દુલારો છે. તું કાળો ને કામણગારો છે, તું કાળો કામણગારો છે. મને બહુ જ વાલો લાગે છે, મારું ઘર સાસવજે ગોવિંદા. મને બહુ જ વાલો લાગે છે, મારું ઘર સાસવજે ગોવિંદા. તું રાધાને માને તો છે, તું રાધાને માને તો છે. તું ગોપીઓને બહુ વાલો છે, તું ગોપીઓને બહુ વાલો છે. તું મીરાનો ગિરધર લાલ છે, મારું ઘર સાસવજે ગોવિંદા. તું મીરાનો ગિરધર લાલ છે, મારું ઘર સાસવજે ગોવિંદા. મારું ઘર સાસવજે ગોવિંદા, મારું ઘર સાસવજે ગોવિંદા. હું તને બળાવી જાવશું, મારું ઘર સાસવજે ગોવિંદા. હું તને બળાવી જાવશું, મારું ઘર સાસવજે ગોવિંદા.